નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જમજમ ચોમાસું નજીક આવતું જાય છે એમ ખેડૂત મિત્રો પૂછપરછ કરે છે કે ભાઈ, આ વર્ષની કપાસની સિઝનમાં આપણે કયું બિયારણ કરવું, કયું બિયારણ કરવું, એના વિશે ઘણા બધા ખેડૂત મિત્રોના અવારનવાર ફોન કરે છે. આમ જોવા જઈએ તો બિયારણની પાયાની વસ્તુ છે. બિયારણ પસંદ કરવામાં ખેડૂત મિત્રો ખાસ કાળજી રાખવી જોઈએ. એટલે બિયારણ પસંદ કરવા કયા કયા સારા બિયારણ થયા અને આગળના વર્ષના જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હોય એમને પૂછપરછ કરી અને પૂછીને સારા બિયારણની પસંદગી કરો તો ખેડૂત મિત્રોને ખોટ ના જાય. તો એના માટેનું આજે આપણે એક આના આગળના વર્ષે માન્ય શ્રી ભીખુભાઈએ જે બિયારણ વાવ્યું હતું એ બિયારણ વિશે ચર્ચા કરવાની છે. એમને દિવાળીયા કાઢી 27-28 મણનો ઉતારો લઈને દિવાળી કાઢીને ઘઉં પણ એમને લગભગ 90થી 95 મણ થયેલા છે. અને એ બિયારણનું નામ છે ગોલ્ડ કિંગનું મીથિલા હાઇબ્રિડ બીજી 2 કપાસ. તો આજે ખેડૂત મિત્રો આપણે મીથિલા બીજી 2 કપાસ વિશેની ચર્ચા કરવાની છે અને મીથિલા હાઇબ્રિડ બીજી 2 જે કપાસ છે એ ભીખુભાઈ વાવ્યું અને દિવાળીયા કાઢીને આમ જોવા જોઈએ તો મીથિલા હાઇબ્રિડ બીજી 2 કપાસ એ મોટા જીંડવાવાળી જાત છે, ગુલાબી ઈયળ ઓછી આવે છે, સરળ વીણાટ છે અને ઉતાવળું બિયારણ છે અને ઊંડું ખીલામૂળ વાળું છે અને શેક સુધી લીલો અને લીલો છોડવો રહે એવું બિયારણ છે. તો આજે આપણે ભીખુભાઈ પાસે માહિતી મેળવશું. આ ઉપરાંત આ મિથિલાનો વિડીયો યુટ્યુબમાં પણ અપલોડ કરેલો છે, એટલે ખેડૂત મિત્રો એવું નથી કે આ ફક્ત વેચાણ માટેની જ વાત થાય છે. આના આગળના વર્ષે જે ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું હતું એમની હળવી જમીનમાં કે જેમ દેશી ખાતર પણ ભરેલું નહોતું, આમ શું કે હળવી જમીનમાં સારામાં સારું ઉત્પાદન આપ્યું હોય તો એ મિથિલા છે. તો મિથિલા વિશે આપણે ભીખુભાઈ પાસેથી અભિપ્રાય મેળવ્યો. તો ભીખુભાઈ, તમને કેવું લાગ્યું મિથિલા?
મિથિલા ગોલ્ડ કિંગનું રહ્યું ને, ગયા વર્ષે મેં 2 પેકેટ વાયા હતા 2 વીઘામાં, છતાં પણ મારે સારું થયું. અને 10 ઠેઠ સુધી હળો નથી રહ્યો, વીણવાટમાં સારું રહ્યું અને ઠેઠ ઉપર ટોચ સુધી ફાલ ભમરી બધું રહ્યું, ઝીંડવું અને સારો રહ્યો. ઉતારો મારે આવ્યો 12મા મહિનાની 20 તારીખે મેં કાઢીને ઘઉં વાયા હતા, પણ એના 28 દૂર 56 મણ 57 મણ કપા મેં કાઢ્યો એમાં.
તો ટૂંકમાં એ ઉતારો પણ હારામાં હારો રહ્યો.
ઉતારો સારો રહ્યો, વીણવામાં સારું રહ્યું.
હા,
અને આ ગઈ સાલ મારો વિડીયો હોત છે એ જોવા હું કહું છું.
અચ્છા.
બાકી બીજું કે ખેડૂતને એવું કહું છું કે મિથિલા વાવો, ગઈ સાલ નવું આવેલું છે, હળો થયો નથી, ઝીંડવું સારું છે અને ફાલે સારો છે. બે દાન ખીરું છતાં મેં 28 મણ કાઢ્યો હતો.
અને તમારો મોબાઈલ નંબર આપશો ખેડૂત મિત્રોને?
મારો મોબાઈલ નંબર 9724235225.
અચ્છા, અને આવતા આવતા વર્ષે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો બિયારણ વાવવા માટે?
હું તો એમ જ કહું છું, મિથિલા વાવો, હળો થતો નથી
અચ્છા, હળો થતો નથી ટૂંકમાં એ હળો વીણાટ સારું છે, ટૂંકમાં ઝીંડવું મોટું.
અને વીણાટમાં સારું છે, અને ઝીંડવું સારું છે અને વીણાટમાં સારું છે અને 100 થી 7 ફૂટનો કપાસ થાય છે,
એટલે વાયવા જેવું ખરું. અચ્છા, એટલે ઊંચાઈ સારી થાય છે.
ઊંચાઈ સારી થાય છે અને છોડ ઊભો થાય છે, ભાંગ્યો નથી, નમી જાય વજનથી, બાકી
અને છોડ આમ ઊભો ઊભો વધે. હા, અને ભાંગતો નથી. પણ ભાંગતો નથી. અને આ યુટ્યુબમાં તમે વિડીયો જોયો, તમે કહો 7-8 ફૂટનો છોડવો થયો છતાં પણ ભાંગતો નથી. પટેલ પણ આપણે જોબાળાથી આવેલા છે. એમને આગળના વર્ષે દુશાલા વાવ્યું હતું, તો કે આપણે પણ આ વખતે કે મિથિલા, તો પટેલ શું આ બિયારણ વાવશો ને?
હા, મારે તો પોર 5 સેમ્પલ વાયા હતા, 10 વાવવા હે. એનો ઉતારો બહુ સારો હોય ને સિરીઝ વાળો બહુ સારું હોય ને મીનાટમાં સારું હોય. આપણે તો ખેડૂતને બધું જોવાનું આવે કે મીનાટ સારું થવું જોઈએ અને તળે સારું થવું જોઈએ તો માણા વીણી શકે એમ.
એટલે જો આમ કહેવાય છે કે ગુજરાતીમાં કે ખેતી પટેલ નહીં, આમાં જો ખેતી કરી જાણે છે પટેલ અને
ખેતી તો કરી જાણે, પણ આ હારું હોય સારું જ કહેવાય એમ, મોડું હોય મોડું કહેવાય.
હા, સારું હોય સારું કહેવાય.
આ બી લીધા જેવું છે, મારા ભરવા લઈ જાઓ તમ તારે. હું તો કણબી પટેલ છું શું અને જાતે ખેતી કરું છું, દવાઈ ઓછી જોઈએ મારે.
હા, દવાઈ ઓછી જોઈએ.
અને વીણાટ બહુ સારું હોય, સિરીઝ હારી, સિરીઝ સિવાય કોઈ ઉતરે નહીં. છૂટક ઝીંડું આવી ગમે એવો છોડ થાય તો માલ મળે નહીં. આની સિરીઝ છે ને એનો માલ મળે, છોડવા જેવો વિકાસ વાળો.
અચ્છા, તો આ વખતે તમે અમારી યુટ્યુબની ચેનલમાં હાજર રહ્યા ભીખુભાઈ તથા પટેલ, તો એમનો આભાર માનું છું. અને સર્વ ખેડૂત મિત્રો, આજે ગોલ્ડ કિંગના બિયારણ વાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો એવી આશા સાથે હવે આપણે નવી ખેતીલાયક માહિતી એકત્રિત કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. હાથ ઊંચો કરો પટેલ.